નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો.
આજના કપાસના બજાર ભાવ. જામનગર 1000થી 1490, જામજોધપુર 1160થી 1506, જામખંભાળિયા 1300થી 1442, જેતપુર 1121થી 1491, જુનાગઢ 1150થી 1379, ચોટીલા 1200થી 1400, હળવદ 1251થી 1465, બાબરા 1140થી 1480, અમરેલી 975થી 1457, બોટાદ 1115થી 1475, પાલીતાણા 1120થી 1390, ભાવનગર 1050થી 1418, પાટણ 1200થી 1445, વિજાપુર 1160થી 1435, ખેડબ્રહ્મા 1340થી 1420.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.